તાલુકા શાળા સુધી જતા બિસ્માર રસ્તામાં માં ખાયકી થવાના ગંભીર આક્ષેપો લગાવતા નગરપાલિકા પૂર્વ કાઉન્સીલર મળતી માહિતી મુજબ ઝાલુત ખાતે ઘર વપરાશ ના મુખ્ય ગટર લાઈન સાફ સફાઈ ના રોડ પર રેલાતું ગંદુ પાણી જાલુ સ્વાડીમ સરકલની પાસી કુડિવાડા વિસ્તાર તરફ જવાનો માર્ગ આવેલ છે આ માર્ગથી કુડિવાડા ખાતે આવેલ કાલકા માતા મંદિર અને તાલુકા સાડા આવેલ છે સ્વર્ણિમ સરકલ થી ભરાતા જ ગટર લાઈન ના પાણી નિકાલ માટે નગરપાલિકા દ્વારા એક મહિના ઉપરાંત થી રસ્તા વચ્ચે આવેલ ગટર લાઇન ખુલ્લી કરેલ છે આ ગટર લાઇન જલ્દી થી ન થતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહેલ છે અહીંયા મુખ્ય માર્ગ હોવાથી આ રોડ પર આવેલ ગટર લાઇન સત્વરે પાલિકા પૂરું કરે તેવી માંગ અહીં રહેતા સ્થાનિક લોકોએ કરી રહેલ છે આ વિસ્તારમાં આવેલ રોડ નગરપાલિકા દ્વારા અંદાજિત એક વર્ષ સગાવશ બનાવવામાં આવેલ હતો પરંતુ નબળી કામગીરી હોવાથી આ રોડ બે મહિનામાં તૂટી જવા પામ્યો હતો પૂર્વ કાઉન્સિલર લલકાભાઈ દ્વારા રોડમાં ભ્રષ્ટાચાર હોવાના ગંભીર આક્ષેપો મૂક્યા હતા આ વિસ્તારો રસ્તો બિસ્માર હાલત હોવાથી કેટલાક વાહન ચાલકો રસ્તાને લઈ સ્લીપ ખાઈ પડેલ ગયેલ હોવાના પણ બનાવો બનેલ છે તેમજ નજીકમાં શાળા તેમજ મંદિર પણ આવેલું છે તો અહીંયાથી પસાર થતા લોકોની સંખ્યામાં પણ વધુ હોય છે તો આ ભ્રષ્ટાચારથી બનેલ રસ્તો પુનઃ નવો બનાવી આપવાની માંગ પૂર્વ કાઉન્સિલર દ્વારા કરવામાં આવી હતી સાથે સાથે નગર વેરાના રૂપિયાનો યોગ્ય જગ્યાએ વાપરવામાં આવતા નથી તેવા આક્ષેપો કરવામાં આવેલ છે પપ્પુભાઈ ડામોર આઈ ન્યૂઝ ગુજરાતી સાલો મારું નામ ગરાચિયા લંકાભાઈ ગનાભાઈ જે કોળીવાડા શરમીન સર્કલથી માંડીને રોડ બનાવેલો ફતેપુરા અહીંથી શરણીમ સર્કલથી ફતેપુરા રોડ સુધી અને આ રોડ જે પ્રાથમિક શાળા તાલુકા સ્કૂલ પર આ બાળકો જાય છે અહીંયા પણ આ રોડ આશરે બે વરસ એક વરસ આગળ ભણેલો છે એ બે મહિનાની અંદર જ આ રોડ તૂટી ગયેલો છે આની અંદર સખત બધ ભ્રષ્ટાચાર થયેલ છે અને જે તે આ કોન્ટ્રાક્ટરે કામગીરી કરી છે એ બિલકુલ હલકી ગુણવત્તાનું કામગીરી કરેલ છે આ રોડ બે જ મહિનાની અંદર તૂટી ગયેલો છે અને તાત્કાલિક આ રોડ ભણવો જોઈએ અને આજુબાજુના ઘણા લોકો અહીંયા સ્લીપ ખાઈને લોકો પડી પણ જાય છે અને એક નાળું આવેલું છે અહીંયા એક નાળું આવેલું છે નાળાને બે મહિનાથી ખાડો ખોદી ગયેલ છે હજુ એ નાળું બનાવ્યું નથી અને આ જે કામગીરી રાતોરાત બધી બાજુ રસ્તાઓ રાતોરાત બની જાય છે કેમ કે જે ટૂંક સમયની અંદર કામ કરીએ તે એ રોડ પણ તૂટી ગયેલ છે એટલે આ ભ્રષ્ટાચાર રાતોરાત રોડ બનાવી દીધા છે લોકોને લોકોને જાણ વગર અને આની અંદર સખત ભ્રષ્ટાચાર થયેલ છે એનું ઉજાગર થવું જોઈએ અને ગમે ત્યારે પણ કોઈ બી ટીમ આવે તે તપાસ કરવા તો હું પૂરો જવાબ માલવા તૈયાર છું સાથે જ છું અને આના જે જે તે કોન્ટ્રાક્ટર હોય એનો આ કામગીરી તાત્કાલિક થવી જોઈએ અને આ લોકોના જે લોકોના વેરાના પૈસા છે એના ગેરઉપયોગ થાય છે અને ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે અને આ સરકાર ધ્યાનમાં લેતી નથી અને જે કંઈ એમના ગુપ્ત બધા કામો કરેલા છે કાળા કામો એ રાતોરાત રોડ બનાવીને એને રિપેરિંગ કરી દેવામાં આવ્યા છે અને ખરેખર આને તપાસ થવી જોઈએ એ મારું નામ ગરાશ્યા લલકાભાઈ ધનાભાઈ